દિવસ ઉગે, બાઈ કામે વહી જાય, દિવસ હાથમે એટલે કામેથી પોતાના ઘરે વહી આવે. પણ એક દી સલીમે પોતાની જન્મ દેનારી જનેતાને કીધું કે અમ્મા, હા બેટા, માં આપણે જાતે મોમેડિયન પઠાણ, હા બાપ, તો એ માં આપણા ઘરની માલિપા, આ નાના એવા ગોખલાની માલિપા એક શ્રીફળ છે, માથે ચુંદડી છે, તું હાંજ હવાર જેના ધૂપને દીવા કરે છે, આ કોણ છે? એ સલીમ, તે કોઈ દી ને આજ મને આ પૂછ્યું એનું કારણ શું છે? માં, તું મારી માં છો. કુરાનની માલિપા લખ્યું છે કે માથી મોટું કોઈ નથી. ચાહે હિન્દુ હોય મુસલમાન હોય, કુરાનની માલિપા લખ્યું છે કે માના ચરણની માલિપા જન્નત છે. સાહેબ, એ માં, મેં તને કોઈ દી નથી પૂછ્યું, પણ આજ પૂછું છું કે આ ગોખલો છે, એમાં શ્રીફળ સુંદડી, રાતને દી તું હાંજ હવાર દીવાન ધૂપ કરે છે, અગરબત્તી કરે છે, આ શું છે? એ સલીમ, તારા પિતા હતા એકા પડીના આંગણાની માલિપા હું આવીને ત્યારથી આ ગોખલાની માલિપા શ્રીફળ ને સુંદડી જોઉં છું ને રાતને દી તારો બાપ એ એક માતાજી મેલડીનું ભજન કરતો હતો બાપ. એ સલીમ, આપણે જાતે મોમેડિયન પઠાણ, પણ તારો બાપ જ્યાં સુધી જીવો ને એના શ્વાસે શ્વાસે ડગલે ડગલે એમ કહેતો કે મારા હૃદયમાં મેલડી છે, મારા હૃદયમાં મેલડી છે. એ ઈ પઠાણ મરી ગયા ત્યાં સુધી મારી મેલડીના નામના જાપ જપતો, મેલડીને ડગલે ડગલે યાદ કરતો હતો બાપ. એ માં, મારો બાપ રહીમ એમ કહેતો હતો કે મારા હૃદયમાં મેલડી છે, તો મારી હું રહીમનું સંતાન છું. મારા બાપના હૃદયમાં મેલડી હોય તો મારા હૃદયમાં મેલડી ન હોય?
દીકરે આટલી વાત કરી ત્યાં પોતાની જન્મ દેનારી જનેતા સલીમને બત ભરીને એટલું કીધું, બાપ, એ દુનિયાની માલપા કળિયુગમાં માને એની મેલડી છે, જે માને એની મેલડી છે. એ સલીમ, મેલડી દુનિયાની માલપા હિન્દુની દેવ એવી એક દેવ છે કે માને એની મેલડી બની જાય. અને તેથી પોતાની જન્મ દેનારી જનેતાના ચરણની રજ માથે ચડાવી અને સલીમ એટલું બોલ્યો કે માં, મારા બાપના હૃદયમાં જો છેલ્લા શ્વાસ સુધી મેલડી હોય ને તો હવે પરવરદિગારે ખુદાએ જેટલા મારા દિવસો મારા નસીબના લખ્યા છે ને, મારા બાપના હૃદયમાં જો મેલડી હશે તો હવે એને હું મારા હૃદયમાં બેહારી દઈશ. પણ એમાં હવે આજથી તારે દીવા નહીં કરવાના, ધૂપ નહીં કરવાનો. કેમ મારી તે તો એનું ભજન ખૂબ કરી લીધું, હવે મારો સમય આવ્યો છે, મને ભજન કરી લેવા દે, મેલડીનું ભજન કરવું છે. કાલનો દી ઉગે એટલે હવે મેલડીના દીવાન ધૂપ હું સલીમ કરીશ, તારે નહીં કરવાનો. એ સલીમ, એ મેલડીના ધૂપને દીવા તો ઈ કરી શકે કે કોઈનું બુરું જોવું નહીં, કોઈનું અણહકનું લેવું નહીં, ખોટું બોલવું નહીં, ખોટું હાલવું નહીં, ડગલે ને પગલે જે મેલડીનું ભજન કરી શકે ને ઈ મેલડીના દીવાન ધૂપ કરી શકે અને એના હૃદયમાં મારી મેલડી બેહે બાપ. માતાજી માં મેલડીના ગોખલા સામે જઈ ઊભો રહી માતાજીના દીવા કર્યા, ધૂપ કર્યા. માતાજીના ચરણની માલપા ત્રણ વાર મસ્તક નમાવીને એટલું કીધું કે હે મારા બાપની દેવ, એ રહીમ પઠાણની દેવ, માડી, મારો બાપ મરતા પહેલા મને એકને આ ધરતી માથે નોધારો મેકી ગયો છે હો. એ માં, એ રહીમ પઠાણની જાગતી જોજ મારી મેલડી. આ દુનિયાની માલપા કાળા માથાના માનવીને તો એક માં હોય, પણ મારે તો બે માં છે. માડી, મારા સલીમના આહો ભાગ્યા કે આ દુનિયાની માલિપા મને બે માં મળી છે, એક મારી જન્મની દેનારી અને એક જગતની જોગમાયા તું મને મળી ગઈ બાપ. આવડો સલીમ દિવસ ઉગે દિવસ હાથમાં માતાજીના ધૂપ દીવા કરે, ઘરને બહાર પગ મેકે તો મેલડીનું નામ લઈને પગ મેકે, ખાય તો મેલડી, પીવે તો મેલડી, હુતા મેલડી, બેહતા મેલડી. કોઈ પોતાના ભાઈબંધ દોસ્તારો હારે ક્યાંય ફરવા જાય, કોઈનું કાંઈ અણહકનું લેવાનું થાય તો સલીમ પાછો હાથ લઈ લે. ભાઈબંધો પૂછે કેમ? મારાથી નો લેવાય, તમે લઈ લ્યો. ત્યારે સલીમના મિત્રો પૂછે કેમ સલીમ, અમે લઈને તું નથી લેતો, અમે ખાઈને તું નથી ખાતો? ત્યારે સલીમ એક જ કે બાપ તમે ખાઓ, તમે લઈ લ્યો, હું નથી લેતો, નથી ખાતો, એનું કારણ મારા હૃદયમાં મેલડી બેઠી છે ને મેલડી વાળા હોય ને એ કોઈનું અણહકનું ન લે હો બાપ. આવી રીતે માતાજી મેલડીનું ભજન કરે. પણ એક દી સાહેબ કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. મોટી બીમારી જ્યારે મંડી થવા, ક્યાંય કામે ગયો હોય તો અડધું રોજ ભરીને વિયો આવે. આમ કરતા કરતા પોતાની જન્મ દેનારી જનેતાની સામે 8 દિવસ સલીમે ખાટલો ઢાળ્યો ને 8 દિવસ થયા એટલે પોતાની જન્મ દેનારી જનેતા સલીમનું બાવડું થોભી અને આવડિયા જન્મદાતા જન્મ દેનારી માં સલીમને હોસ્પિટલના પગથિયા લઈ અને ધીમે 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 પગથિયા ચડી.
આવડિયા જન્મની દેનારી જનેતા માતાજીને માં ભગવતી મેલડીને યાદ કરે. એક હાથે સલીમનું બાવડું થોપ્યું છે ને ધીમે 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 હોસ્પિટલની માલપા લઈ જઈ અને ઈવડાઈ સર્જનની પાસે જઈ અને જન્મ દેનારી જનેતાએ પોતાના દીકરાનું બાવડું સર્જન કહેતા ડોક્ટરને હાથમાં હોપ્યું. જેને ઉપર આભ નીચે ધરતી, મારી મેલડી સિવાય કોઈનો આધાર નથી. પણ બાપ, જન્મ દેનારી જનેતા હોસ્પિટલના બાકડે બેઠી છે ને સલીમના જ્યારે રિપોર્ટ થઈ ગયા ને સાહેબ, આવડિયા હોસ્પિટલની માલિપા રિપોર્ટ જ્યારે સર્જન ડોક્ટરના હાથની માલિપા આવ્યા, જે બાકડે જનેતા બેઠી ત્યાં સલીમને બેહાર્યો ને પછી સલીમની માં જઈ અને સર્જનને પૂછ્યું કે સાહેબ, મારા સલીમને શું દર્દ છે? એ સાહેબ, મારા દીકરાના રિપોર્ટ આવી ગયા કે હા મારી આવી ગયા, મારા દીકરાને શું દર્દ છે? ત્યારે સાહેબ એ સર્જને એક જન્મ દેનારી જનેતાના કપાળની સામે નજર કરીને કીધું કે બેન, તમારી હારે બીજું કોણ છે? ડોક્ટર આટલું બોલ્યા એટલે જન્મ દેનારી જનેતાએ એટલું કીધું કે સાહેબ, અમારી હારે કોઈ નથી, અમે બે મા દીકરો જ છે, બાકી કોઈ નથી. કે કાકા, કુટુંબ, પરિવાર? સાહેબ કોઈ નથી. તો આ દીકરાનો બાપ એનું અવસાન થઈ ગયું છે સાહેબ. સાહેબ થોડીક વાર આ બાઈની સામે જોવે, થોડીક વાર રિપોર્ટ સામે જોવે, થોડીક વાર બાઈ સામે જોવે, થોડીક વાર રિપોર્ટ સામે જોવે.
આવડા સર્જન કાંઈ બોલે ને એટલે જન્મ દેનારી જનેતાએ ફરીવાર કીધું કે સાહેબ, તમે મને એમ કેમ પૂછો છો કે તમારી આગળ પાછળ કોઈ શેક નહીં? કાંઈ નહીં બેન. સાહેબ, જગત દુનિયાના ડોક્ટરને બીજા ભગવાન માને છે. ડોક્ટર છે એક ભગવાનનું રૂપ છે. એ સાહેબ, અમારા ગરીબ મા દીકરા માટે અત્યારે તમે ભગવાન છો, બીજું અમારે કોઈનો આધાર નથી. પણ મારા દીકરાને દર્દ શું છે એ તો કયો. પણ બાપ, હાથની માલપા ફાટલ તૂટલ હાડીનો શેડો લઈને સર્જનની સામે બે હાથ જોડીને એટલું કીધું કે હે સાહેબ, તમને પગે લાગુ છું, હું તમને ભગવાન માનું છું, મારા દીકરાનું દર્દ તો કયો બાપ. છેલ્લે બાઈ કાંગારૂણ કરવા માંડી એટલે સર્જને પથ્થરનું કાળજું કરીને એટલું કીધું કે બેન, લ્યો આ રિપોર્ટની માલિપા જે આવ્યું છે તમને કહું, પણ કાગળની ઉપર એક દવા લખી દઉં ને તમારા સલીમને આપો, સામે મેડિકલની માલિપા એની દવા લેતો આવે. આવડા ડોક્ટરે હાથની માલિપા પેન લીધી, પણ પેન ધ્રુજે હો, હાથ ધ્રુજે સાહેબ. આવડા સલીમને ઠેઠ મેડિકલ સુધી મેકલવા માટે સર્જને ખાલી ખોટી ટીકડીઓ બે ચાર લખી દીધી. લ્યો બેન, આ દીકરાને આપો, સામે મેડિકલની માલિપાથી દવા લેતો આવે. આવડિયા જન્મ દેનારી જનેતાના હાથમાં ખાલી ખોટો કાગળ બે પાંચ ટીકડીઓ લખી જન્મ દેનારી જનેતાએ બહાર જઈને કીધું કે લે સલીમ, અમે મેડિકલે જઈ અને દવા લેતો હે બાપ. સાહેબ, ગામના આડોશી પાડોશીના વાસણ માંજી અને જે કાંઈ પગાર આવ્યો હતો ને 200-300 રૂપિયા પોતાની ફાટલ તૂટલ હાડીના છેડે બાંધેલા જનેતાએ 100 રૂપિયા આપ્યા હો. પોતાની માના હાથમાંથી 100 રૂપિયા લઈ, એક હાથમાં 100 રૂપિયાની નોટ છે ને એક હાથમાં નો જોઈએ.
જન્મ દેનારી જનેતા અંદર આવી એટલે સર્જન ડોક્ટરે બે હાથ જોડી અને એટલું કીધું કે બેન, તમે મને ક્યારના પૂછો છો કે તમારા સલીમને શું દર્દ છે, શું રોગ છે? સાંભળો બેન, તમને કઈ ન શકું પણ પથ્થરનું કાળજું કરીને કહું છું, કારણ કે તમારી આગળ પાછળ કોઈ નથી. એ જન્મ દેનારી જનેતા, માં, તારા સલીમનું હૃદય ફેલ થઈ ગયું છે, એને હૃદયની બીમારી છે.